જય ગિનરી મિત્રો આજરોજ રોજ એકત્રીસ તારીખ સવારમાં દસ વાગે વહીવટી તંત્ર એટલે કે જિલ્લા કલેક્ટર શ્રી એસપી સાહેબ ડીસીએફ સાહેબ આદરણીય અને પુન્ય સાધુ સંતો સાથે અમે બોરદેવી રૂટ એટલે કે પરિક્રમાના રૂટ ઉપર બોરદેવી સુધી થળ પરીક્ષણ કર્યું અને ધ્યાનમાં એવું છે કે ખૂબ કાદવ કીચડ છે કોઈ સંજોગોમાં પરિક્રમા થઈ શકે એમ નથી જેથી અમારા કોઈ પણ અનક્ષત્રો પરિક્રમામાં નિશુલ્ક જમાડવા આવી શકે એમ નથી કારણ કે અંદર ટ્રક કે કોઈ વસ્તુ લઈ જઈ શકે એવી પરિસ્થિતિ નથી સાથે સાથે જે વરસાદની આગાહી ચાલુ છે એટલે આવનારા ચોવીસ અડતાલીસ કલાકમાં પણ જે વધારે વરસાદ પડવાનો હોય ત્યારે મતે તંત્ર સાધુ સંતો ઉતારા મંડળ અને સરકાર તંત્ર બધાને સાથે રાખી અમે બોરદેવી ખાતે જ એક નિર્ણય કર્યો છે કે જે આપણી પરિક્રમા છે સત્તાવાર પરિક્રમા બંધ રાખવામાં આવશે અને પ્રતિકાત્મક પરિક્રમા સાધુ સંતો દ્વારા તંત્ર દ્વારા નક્કી કરવામાં આવી મુજબ પાંચ પચીસ લોકો સાધુ સંતોની હાજરીમાં પ્રતિકાત્મક પરિક્રમા પૂર્ણ કરશું અને એક તારીખે રાત્રે મુહૂર્ત કરી લેશું અને બે તારીખે સવારે પ્રતિકાત્મક પરિક્રમા કરવા માટેની સૂચના કલેક્ટરથી આપશે સવારે છ વાગ્યા લઈને દિવસ દરમિયાન આ પરિક્રમા પૂર્ણ કરવાની રહેશે કારણ કે રોકાણ અંદર શક્ય ન હોય જેથી કરી ગુજરાતભરના મહારાષ્ટ્ર રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી આવતા દરેક શ્રદ્ધાળુઓને અમે અપીલ કરીએ છીએ કે કોઈપણ જૂનાગઢ ના આવો તમે તમારી ઘરે રહી તમારા માતા પિતાની પ્રદક્ષિણા કરો અને ગિરનારને યાદ કરી પ્રદિક્ષિણા કરી પરિક્રમા કરશો કારણ કે સત્તાવાર પરિક્રમા બંધ રાખવામાં આવી છે જય ગિરનારી મિત્રો